હર હર શંભુ શંભુ શિવ મહાદેવ શંભુ શંભુ શિવ મહાદેવ હર શંભુ શંભુ.
બીલીમોરામાં દેવોના દેવ સોમનાથ મહાદેવ મંદિરનો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. ભગવાન શિવનું જ્યોતિ સ્વરૂપ શિવલિંગ સદીઓ પૂર્વે સ્વયંભૂ પ્રગટ થયું હતું. એ સોમનાથ મહાદેવ મંદિરમાં નવીન મૂર્તિઓની સ્થાપનાના 46માં પાટોત્સવની ગુરુવારે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ સાથે યાદગાર ઉજવણી કરાઈ હતી. ગુરુવારને વૈશાખ સુદ પૂનમે બ્રહ્મ મુહૂર્તથી રણકતા ઘંટારવ અને ઓમ નમઃ શિવાય મંત્રોચ્ચાર સાથે યજ્ઞના યજમાનો સંગાથે શિવભક્તોની ઉપસ્થિતિમાં વિવિધ હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ, યજ્ઞ નારાયણના દર્શન, ધ્વજા આરોહણના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સેંકડો શિવભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.